વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગુણાતીતાનંદ સ્વામીની વાત પ્રથમ પ્રકરણની 90મી વાત વાંદરું વૈકુંઠમાં રહે નહીં સંપ્રદાયના માન્ય પ્રબંધથી વિરુદ્ધ છે એનું દિગ્દર્શન શ્રવણ કરશું. તો જે લોકો પેલી વાતોને પરમ પ્રમાણ તરીકે માને છે અને એના પર વિદ્યાવારિધિની ઉપાધિ પ્રાપ્ત કરેલી છે એ બધા જ લોકો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો હાલમાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગુણાતીતાનંદ સ્વામીની વાતો નામનું પુસ્તક પ્રકાશિત થઈને લોકો ઘેર ઘેર આ વાતોનું પઠન પાઠન કરે છે. આમ જોવા જઈએ તો વાતોના મહદ અંશો વેદાદિક શાસ્ત્રથી તથા સંપ્રદાયના માન્ય પ્રબંધથી સંપૂર્ણપણે વિપરીત છે. અને ઈસવીસન 1936માં સંપ્રદાયથી બહિર્મુખ થયેલા લોકોની સાથે શાસ્ત્રાર્થ થયો. એ શાસ્ત્રાર્થમાં એ લોકોએ પોતે સ્વીકારેલું છે કે આમાંથી ઘણા અંશો સંપ્રદાયના મૂળભૂત સિદ્ધાંતથી વિપરીત છે. આ વાત બોચાસણ બંધના અતિથિ ઇતિહાસના જજમેન્ટમાં લખાયેલી છે. તો આવી આ ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રથમ પ્રકરણની 90મી વાતમાં ગુણાતીતાનંદ સ્વામીના નામ ઉપર કોઈ આસુરી તત્વએ આ વાત લખેલી છે, એ ત્યાં લખે છે. અને વાંદરું વૈકુંઠમાં રહે નહીં એમ કહે છે, તે સારું આપણે ભગવાન પાસે રહેવાય એવા સ્વભાવ કરવા, તે અહીં કરવા કા શ્વેત દ્વીપમાં જઈને કરવા. આ પ્રમાણે આ વાતની અંદર કહેવાનો ભાવાર્થ એવો છે કે ભગવાન શ્રી રામનું ભજન કરનારા વાનર લોકો એ વૈકુંઠમાં પણ સીધા રહે નહીં, એવું અહીં ગૂઢાર્થની અંદર કહેલું જોવા મળે છે. તો આજે આપણે આ વાતનો ડીએનએ ટેસ્ટ કરીએ કે આ વાત કેટલી સત્ય છે. તો ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 41મા અધ્યાયમાં ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું વર્ણન કરેલું છે. ત્યાં બીજા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, એતદ રહસ્યમસ્તીતિ પુરાણેષુ મહર્ષિભિઃ ન સમ્યક વિસ્તરેણોક્તમ પ્રોક્તમ નામાંતરેણ ચ. અર્થાત કે આ ધામ ભક્તિરસ વેદીઓ થકી અન્યત્ર નહીં પ્રકાશનીય હોવાથી પરમ રહસ્ય છે એમ અભિપ્રાય કરીને મહર્ષિઓએ પુરાણમાં વિસ્તારથી રૂઢી રીતે કહ્યું નથી. ક્વચિત ક્વચિત વૈકુંઠ, ગોલોક, અક્ષર આદિ પર્યાય નામોથી સંગ્રહમાં કહ્યું છે. અહીં મૂળ શ્લોકમાં નામાંતરેણ શબ્દ આવે છે. એનો અર્થ શુકાનંદ સ્વામીએ તથા વિહારીલાલજી મહારાજે સત્સંગી જીવન પર જે ટીકા ભાષ્યની રચના કરેલી છે તેમાં એનો અર્થ વૈકુંઠ છે, ગોલોક છે, અક્ષર છે એવો કરેલો છે. અને આ જ અધ્યાયના 56 અને 57માં શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે યદે તત્ પરમમ ધામ શ્રી કૃષ્ણસ્યોદિતમ જનાઃ અતર્ક્યમ તદગમ્યમ ચ સદાનંદ રસાત્મકમ તદીયા યે અવતારઃ સ્યુસ્તેષામેવ યુપાશયા ભક્તૈઃ સ્વધર્મ નિરતૈસ્તત્પ્રસાદાત તદાપ્યતે. અર્થાત કે હે જનાહ, જે આ મેં પરબ્રહ્મ શ્રી કૃષ્ણ નારાયણનું બ્રહ્મપુર નામનું પરમધામ નિરૂપણ કર્યું છે તે સદાનંદ સ્વરૂપ છે અને અતર્ક્ય, અર્થાત કે આ આવું છે એમ કેવલ તર્ક બુદ્ધિથી કે વિજ્ઞાન બળથી તર્ક કરી શકાય નહીં એવું, અને અગમ્ય એટલે કોઈએ પણ પ્રાપ્ત કરી શકાય નહીં એવું છે. પરંતુ તે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના અવતારોની ધર્મ સહિત ઉપાસનાથી શ્રી કૃષ્ણની વિશે ભક્તિ રસના ઉત્કર્ષને જેવો પામ્યા છે તેવો જ તેમના પ્રસાદથી તે અક્ષરધામને પામે છે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે જે શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ ભગવાનના અવતારોની આરાધના કરે છે એ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની અંદર જાય છે. પ્રારંભની અંદર ભગવાન સ્વામિનારાયણ શું કહે છે કે પુરાણોમાં આ ધામને ક્વચિત ક્વચિત વૈકુંઠ, ગોલોક, અક્ષર ઇત્યાદિક નામથી કહેલું છે. અને અંતે ભગવાન સ્વામિનારાયણ શું કહે છે કે જે લોકો શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ ભગવાનના અવતારોની આરાધના કરે છે, અર્થાત કે રામ છે, કૃષ્ણ છે, મત્સ્ય છે, વરાહ છે, કુરુમ છે, નરનારાયણ છે, ભગવાન શ્રી હરિ છે, એની ઉપાસના કરે છે, એ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામમાં જાય છે. એટલે આ જ અક્ષરધામના પર્યાયવાચક નામ છે બ્રહ્મપુર, ગોલોક અને વૈકુંઠ. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે જે આ વાત કહેલી છે તેને પરિપૂર્ણ રીતે નિષ્કુળાનંદ સ્વામીએ ટેકો આપેલો છે. ભક્ત ચિંતામણી ગ્રંથ જેના એક એક પ્રકરણ નિષ્કુળાનંદ સ્વામીએ રચી ભગવાન સ્વામિનારાયણે અર્પણ કરેલા અને ભગવાન સ્વામિનારાયણે એ માન્ય કરેલા એવું વૃદ્ધોની પરંપરાથી જાણવા મળેલું છે. એવી આ ભક્ત ચિંતામણીના 159મા પ્રકરણમાં ગુણાતીતાનંદ સ્વામીના પૂર્વાશ્રમના ગુરુભાઈ એવા નિષ્કુળાનંદ સ્વામી પોતે લખી રહ્યા છે કે શ્રી ગોલોક ગુણાતીત જે હરે, માયા તમ પાર ધામ તે હરે, અચલ અનાદિ દિવ્ય કહે વાય રે, શ્રી રાધા કૃષ્ણ રહે તેહ માય રે, અતિ અનુપમ ધામ એ હરે, પામે ઉદ્ધવ આશ્રિત જન જે હરે, એ ધામથી પાછું ન અવાય રે, આવે તે શ્રી કૃષ્ણની ઈચ્છાય રે. એવા ગોલોક મધ્ય સુંદર રે, શોભે રાધા કૃષ્ણનું મંદિર રે, તેનું અક્ષર બ્રહ્મ છે નામ રે, ગુણાતીત અચલ હરિધામ રે. આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ગોલોક ધામ જે ગુણાતીત છે અને માયાના તમથી પર છે, એ અચલ છે, અનાદિ છે અને દિવ્ય છે, અને એ ધામમાં રાધા કૃષ્ણ રહે છે. અને ઉદ્ધવ આશ્રિતોએ પણ એ જ ધામમાં જવાનું છે અને એ ધામમાં ગયેલો મનુષ્ય ક્યારેય પણ પાછો આવતો નથી. અને એવા ગોલોક ધામના મધ્યમાં એક મંદિર છે, જે મંદિરનું નામ અક્ષર બ્રહ્મ છે. અને અગાડી એ જ નિષ્કુળાનંદ સ્વામી આ જ પ્રકરણની 80મી ચોપાઈની અંદર લખી રહ્યા છે કે નરનારાયણ આદિ અનંત રે, દિવ્ય રૂપે રહે ભગવંત રે, તેને આશ્રિત હોય જે જન રે, પામે ગોલોક તે સહુ જન રે. જે લોકો નરનારાયણ આદિક ભગવાનના જે અનંત અવતાર થયા છે, એમાંથી કોઈ પણ એક અવતારનો આલંબન લઈ એના શરણમાં જઈ એમનું ભજન કરે છે, એ લોકો બધા જ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામમાં જાય છે. ચાહે રામની આરાધના કરી હોય, નરનારાયણની આરાધના કરી હોય, શ્રી કૃષ્ણની આરાધના કરી હોય કે ભગવાન શ્રી હરિની આરાધના કરી હોય, એ બધા જ દેહાંતે ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની અંદર જાય છે અને ત્યાં દિવ્ય રૂપે રહી ભગવાનની સેવા કરે છે. આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણે કહેલી વાતને ટેકો આપેલો જણાય છે. હવે ગુણાતીતાનંદ સ્વામીની પ્રથમ પ્રકરણની 90મી વાતોમાં તો એવું કહેલું છે કે વાંદરું વૈકુંઠમાં રહે નહીં, અને આના ગૂઢાર્થની અંદર એવો ભાવ ફલિત થાય છે કે ભગવાન શ્રી રામને ભજનારા વાનરો વૈકુંઠ લોકમાં પણ વાનરનું રૂપ ધારણ કરીને રહેતા હતા. જ્યારે ભગવાન સ્વામિનારાયણ લોયાના 18મા વચનામૃતમાં તો કંઈક બીજી જ વાત કહે છે. ત્યાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ભગવાને વરાહનો દેહ ધાર્યો તે ભૂંડનું રૂપ તે અતિ કુરૂપ કહેવાય, તથા મત્સ્ય અવતાર ધાર્યો ત્યારે માછલા જેવું જ રૂપ હતું, તથા કચ્છપ અવતાર ધાર્યો ત્યારે બીજા કાચબા જેવું જ રૂપ હતું, તથા નૃસિંહ અવતાર ધાર્યો ત્યારે વાઘના જેવું ભયાનક રૂપ હતું, તથા વામન અવતાર ધાર્યો ત્યારે તે વામન રૂપના હાથ પગ ટૂંકા ને કેડિયન ઢીંગી ને શરીર ઢીંગું એવા ટૂંકણા હતા તથા વ્યાસા અવતાર ધાર્યો ત્યારે તે વ્યાસ કાળા હતા ને શરીરમાં મુવાણા ઘણા હતા ને શરીર ગંધાતું હતું. ઇત્યાદિ જે ભગવાને આકૃતિઓ ધારણ કરી હતી ત્યારે તેને તે કાળે જે જે મળ્યા તેમણે તેવા તેવા રૂપનું ધ્યાન કર્યું અને તે ધ્યાને કરીને તે તે ભગવાનના રૂપને પામ્યા છે. તેમાં જે વરાહને મળ્યા તે શું ધામને વિશે ભગવાનને વરાહ રૂપ જ દેખે છે, અને મત્સ્યને મળ્યા તે શું ધામને વિશે મત્સ્ય રૂપ જ દેખે છે, અને કુર્મને મળ્યા તે શું ધામને વિશે કુર્મ રૂપ જ દેખે છે, અને નૃસિંહને મળ્યા તે શું ધામને વિશે નૃસિંહ રૂપ જ દેખે છે, અને હયગ્રીવને મળ્યા તે શું ધામને વિશે ઘોડા રૂપ જ દેખે છે, અને જેણે વરાહને પતિ ભાવે ભજ્યા તે શું ભૂંડણ થઈ, ને સખા ભાવે ભજ્યા તે શું ભૂંડ થયો, અને મત્સ્યને પતિ ભાવે ભજ્યા તે શું માછલી થઈ, ને સખા ભાવે ભજ્યા તે શું માછલો થયો, અને કુર્મને પતિ ભાવે ભજ્યા તે શું કાચબી થઈ, ને સખા ભાવે ભજ્યા તે શું કાચબો થયો, અને નૃસિંહને પતિ ભાવે ભજ્યા તે શું સિંગણ થઈ, અને જે સખા ભાવે ભજ્યા તે શું સિંહ થયો, અને હયગ્રીવને પતિ ભાવે ભજ્યા તે શું ઘોડી થઈ, ને સખા ભાવે ભજ્યા તે શું ઘોડો થયો. માટે જો ભગવાનનું મૂળ રૂપ વરાહાદિક જેવું જ હોય તો તે તે અવતારના ભક્તોને તેના ધ્યાને કરીને તદાકારપણું થાય ત્યારે તો કહ્યું તેમ જ થવું જોઈએ, પણ એ વાત એમ નથી. ત્યારે તમે કહેશો કે તે ભગવાનનું રૂપ કેવું છે? તો કહીએ છે ભગવાન તો સચ્ચિદાનંદ રૂપ છે ને તેજોમય મૂર્તિ છે, અને જેના એક એક રૂમને વિશે કોટી કોટી સૂર્યના જેવો પ્રકાશ છે. હવે અહીં ભગવાન સ્વામિનારાયણે ગૂઢાર્થમાં ઇતર સંપ્રદાયની માન્યતાનું ખંડન કરેલું છે, કારણ કે આપણા સનાતન ધર્મમાં એવા પણ સંપ્રદાયો જોવા મળે છે જે લોકોની માન્યતા એવી છે કે જો તમે કૂર્મ રૂપની ઉપાસના કરો તો ભગવાનના ધામમાં તમે એ ભગવાનને કૂર્મ રૂપે દેખો અને તમારે પણ કૂર્મ રૂપે ત્યાં જઈ ભગવાનની સેવા કરવાની છે. એ વાતનું ભગવાન સ્વામિનારાયણે અહીં ખંડન કરેલું છે. હવે ગુણાતીતાનંદ સ્વામીની વાતોની અંદર તમે અહીં જુઓ તો 90મી વાતમાં ગૂઢાર્થમાં એવું કહેલું છે કે શ્રી રામને ભજનારા વાનરો વૈકુંઠમાં વાનરનું રૂપ ધારણ કરતા હતા, પરંતુ રામ એ કોટી કોટી કામદેવને લજાવે એવું રૂપ ધારણ કરીને આ ધરાતલ્લી ઉપર વિરાજમાન હતા. હવે વાનર લોકોએ પણ એ ભગવાનની સખા ભાવે ભક્તિ કરી, પતિવ્રતા ભાવે ભક્તિ કરી, તો એવો ધામમાં જઈને જેનું ધ્યાન કરતા હતા એવા જ રૂપને ત્યાં જોશે અને એ લોકો પણ ધામમાં એ ભગવાન શ્રી રામનું જેવું રૂપ હતું એવું જ રૂપ પામશે. ત્યાં વાનરનું રૂપ એ પામવાના નથી. એટલે સ્વામીની આ વાત જે છે એ સંપૂર્ણ રીતે અસત્ય છે, કારણ કે રામને ભજનારા ભગવાનના ધામમાં વાનરનું રૂપ નથી પામવાના, પરંતુ એ લોકો દિવ્ય રૂપ ધારણ કરીને મનુષ્યના રૂપ જેવું રૂપ ધારણ કરી ભગવાનની સેવામાં જોડાવવાના છે, પરંતુ વાનરનું રૂપ નથી પામવાના. વળી રામાયણની અંદર, અર્થાત કે વાલ્મીકી રામાયણની અંદર તો કઈ બીજી જ વાત લખેલી છે. જેમ કે વાલ્મીકી રામાયણ ઉત્તરકાંડ અધ્યાય 110 શ્લોક 19 અને 20માં વાલ્મીકીજી લખે છે કે યચ્ચ તિર્યગતમ કિંચિત ત્વામેવ મનુચિંતયન પ્રાણાંસ્ત્યક્ષતિ ભક્ત્યા તત્સંતાનેષુ નિવસ્યતિ વાનરાશ્ચ સ્વિકામ યોનિમ વૃક્ષાશ્ચૈવ તથા યયુઃ યેભ્યો વિનિઃ શ્રુતા સર્વે સુરેભ્યઃ સુરસંભવાઃ તેષુ પ્રવિવિશે ચૈવ સુગ્રીવઃ સૂર્યમંડલમ પશ્યતામ સર્વદેવાનામ સ્વાન પિતૃન પ્રતિ પેદિરે। अर्थात कि पशु पक्षियों की योनि में पड़े हुए जीवों में से भी जो कोई भगवान श्री राम का अर्थात आपका ही भक्ति भाव से चिंतन करता हुआ प्राणों का परित्याग करेगा, वह भी दिव्य लोक यानी संतानक लोक में ही निवास करेगा। जिन वानरों और रीछों की देवताओं से उत्पत्ति हुई थी वे अपनी अपनी योनि में ही मिल गई। जिन जिन देवताओं से प्रकट हुए थे उन्हीं में प्रवेश हो गए। सुग्रीव ने सूर्यमंडल में प्रवेश किया। इसी प्रकार अन्य वानर भी सब देवताओं के देखते देखते अपने अपने पिता के स्वरूप में को प्राप्त हो गए। હવે અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે કોઈ પણ પશુ છે, પક્ષી છે, મનુષ્ય છે, એ ભગવાન શ્રી રામનું જે ભાવે ભક્તિભાવથી ચિંતન કરતા હતા, ભગવાન શ્રી રામ જ્યારે સ્વધામ જવા માટે તૈયાર થયા ત્યારે એ લોકો પણ બધા જ ભગવાન શ્રી રામની સાથે તે લોકને પ્રાપ્ત થયા. હવે આજ વાલ્મીકી રામાયણના પ્રારંભની અંદર પ્રસંગ આવે છે કે રાવણના ત્રાસથી અતિશય ત્રસ્ત થયેલા દેવતાઓ બ્રહ્માજીને લઈને ભગવાનની પાસે જાય છે, ત્યારે ભગવાન બ્રહ્માજીને અને દેવતાઓને આશ્વાસન આપે છે કે હું ઈશ્વાકુ કુલમાં રામ રૂપ ધારણ કરીને પ્રગટ થઈશ. તમે બધા પણ, અર્થાત કે દેવતાઓ પણ મારી લીલાની અંદર સહાય કરવાને અર્થે દેવતાઓના અંશથી ભૂતલ પર વાનર અને રીછની યોનિમાં પ્રગટ થાઓ. આ પ્રમાણે ભગવાનની આજ્ઞા થતા બધા જ દેવતાઓ પોતાના એક એક અંશથી વાનર અને રીછની યોનિમાં પ્રગટ થયા અને કાર્ય પૂર્ણ થઈ ગયા બાદ ભગવાન શ્રી રામ પોતાના સાકેત ધામમાં ગયા. ત્યારે અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે વાનર છે એ રીછ છે, જે જે દેવતાના અંશ હતા એમાં જઈને એ લોકો મળી ગયા. એટલે સુગ્રીવ છે જે સૂર્યદેવનો અંશ હતા એ સૂર્યમાં જઈને મળી ગયા. તે જ પ્રમાણે બીજા વાનરો છે એ પણ જે દેવતાના અંશ હતા એ દેવતાના અંશમાં જઈને મળી ગયા. એટલે વૈકુંઠની અંદર કોઈ વાનર ગયા જ નથી. બધા જ વાનરો હતા એ પોતાના મૂળ રૂપની અંદર જઈને સમાઈ ગયા. અર્થાત કે જે દેવતા જે અંશથી તે તે વાનરની યોનિમાં, રીછની યોનિની અંદર પધારેલા હતા એ કાર્ય પૂર્ણ થઈ ગયા બાદ એ બધા જ લોકો પોતાના મૂળ રૂપની અંદર લીન થઈ ગયા. જ્યારે અહીં આ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં તો કંઈ બીજો જ બકવાસ કરેલો છે કે વાંદરું વૈકુંઠમાં રહે નહીં. હવે ભગવાન શ્રી રામ હતા એની સાથે અયોધ્યાની સમસ્ત પ્રજા દિવ્ય રૂપ ધારણ કરીને ગઈ હતી. એ સમયે એમની સાથે જે પશુ હતા, પક્ષી હતા, મનુષ્ય હતા, એ બધા જ લોકો દિવ્ય રૂપ ધારણ કરીને ગયા છે. કોઈ પશુ છે પશુનું રૂપ ધારણ કરીને, પક્ષી પક્ષીનું રૂપ ધારણ કરીને નથી ગયું, પરંતુ દિવ્ય રૂપ ધારણ કરીને ત્યાં ગયા છે. અને વાનર લોકો પણ પોતાનું કાર્ય પૂર્ણ થતા એઓ જે દેવતામાંથી પ્રગટ થયેલા હતા એમાં એ લોકો લીન થઈ ગયા છે. પછી વાનરના વૈકુંઠમાં જવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. એટલે આ વાત જે છે ને એ સનાતન ધર્મના માન્ય પ્રબંધ વાલ્મીકી રામાયણથી તથા ભગવાન સ્વામિનારાયણના વચનામૃતથી ભક્ત ચિંતામણી અને સત્સંગી જીવન જેવા એક મહાન ગ્રંથથી સંપૂર્ણપણે વિપરીત છે. માટે આ વાત ક્યારેય પણ માનવા યોગ્ય રહેતી જ નથી, સંપૂર્ણપણે આ ગલત છે. માટે ભક્તો, આવી કચ્ચરપટ્ટી વાતને તમે ક્યારેય પણ માનતા નહીં. આ બધી જ વાતો જે છે એ આપણા સનાતન ધર્મના સિદ્ધાંતથી તથા આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણ રચાવેલા પ્રબંધોથી સંપૂર્ણપણે વિપરીત હોવાથી માનવા યોગ્ય રહેતી નથી. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.